લે આ તારી આ સાચીઓ વાત હે. એટલે કડવઈ, એ કડવઈ.
અલે ચું હશે?
વાપડો કે નહીં વાપડો?
અરે ચું વાજુ? લે મંગાજી, ખબર નહીં પડતી?
આ સાચા વાડરો ડોશી નહીં મિલતા.
ડોશી બહુ અઠેલી, તમને ખબર આવતી ને હાલ્લા બાલ્લા બધું જુએ છે, પણ આવું નહીં ખેતરમાં.
આ તાપના મરી જાઓ.
હવે મરવાના
ભોંગ પીવા આબુ, ભોંગ પીવા.
કોણ બનાવે રહ્યું?
પીવા આબુ જ કોને કઈ વળતા તમે હમણાં વાઢો ને મહિનાના લાડવા ખાઓ.
અલે પણ કોણ બનાવે રહ્યું, કોણ લાવે રહ્યું?
રોમ થઈ ને ગમુજી.
એટલે પણ એના દારૂડિયા, તમને ખબર તો હે.
તો બધા ભાઈઓ ભેગા થઈ જવાનું હોય.
એવું છે?
ઓય.
હેડો.
હેડો.
આ ડોશીને ખબર પડે ને તો ડોશી મને માર્યા કૂટશે.
માર્યા કૂટશે.
માર્યા કૂટશે તારે.
હેડો તાર.
તમુજી, આપે તો રાડો હારો થયો મારે.
કેટલી આવશે બોરીઓ?
10-12 બોરી કરશે કોણ?
પેલી વખત તો મારે બહુ નુકસાન આવ્યું હતું.
મારે નુકસાન આવ્યું, શું કરે કો? એ આવજો તમુજી.
એ મધુજી.
હા.
ઈકન જો હેડે?
માર ખેતર આવી ગયું.
એ પેલા ગમુજી નો ફોન આવ્યો હતો.
ચાલો.
એ ફોન બનાવ્યો કે ફોન પીવા જવાનું હોય.
માતા પાથરા ભેગા કરવા પડશે હોત ને ખેતર
પણ ફોન નહીં પીવો, તમારે નહીં પીવો ને?
સારું સારું.
તાણ.
ઈ તો બે દારૂડિયા હે.
કેમ દારૂ દે?
દેશી ના પાઈ દે ચોક ભોંગ.
એટલે અમે સ્વાગંધ આલે હી.
ઈ વળી સોગંદ.
સરપંચ ને બરપંચ બધા લઈને જવાનું આપણે.
આ તો હેડો.
મજા આવી જાય છે ફોન પીવાની. લે હું લે ફોન પીવા.
લેટવા લાગે બે બે.
હેડો.
તારો બા લેટવા.
એ આગળ પેલા કાળુજી રે.
હું કઈ અહીંયા જઈને કે ખબર હે?
એમ કે લડવાનું થઈ ગયું, લડવાનું.
લડવા જવાનું, લડવા એમ
ના ના, કે ઝઘડો થયો એમ કહેવાનો. આ કાળું જો કે પોણી વાળાનો હે.
તો પાણી જ વાળો રે ને તાને ચાંદના વાળતા હતા, હવે પૂરું થયું.
તો મેડો કે હેડો, ઝઘડો થયો ખબર નહીં પડતી.
ના ભાઈ, અમાર
પણ આ માઈક આગલીઓના કોમ નહીં અમે. હારું હેડે વી.
એ બૈરા ગેલા.
પીવા.
હેડો.
પીવા હાડો તાને.
આ લેટવા લેટવા.
લે હો લે, આ વન ડોશી મારશે હમણે એમ ખોટી.
લેટવા એટલે.
ઈ તામન કાલ ઘરમાં પૂરીને માર્યા તામન ખબર હે.
આ તો તું મારો મિત્ર છે એટલે તને જવા દઉં, નકર નેકમો નથી પાહો.
ના ના યાર, ભૂલથી ધક્કો વાગી ગયો. લે, એટલે ભૂલ યાર વગર.
રોમસાઈ.
હા.
પેલા કે દેખાતા નહીં, એકલા સરપંચ બેઠા.
ઓવે.
સરપંચ.
બોલો.
આયો ના ઊણ તો કમ્પ્લીટ કર્યું હો.
કમ્પ્લીટ?
હા.
દીખી ગયું ઘડી. વાહ ભાઈ વાહ.
સાખવી સાખવી.
ના નહીં. ટકાડ દો.
10 રૂપિયા ગ્લાસ ના.
ઈ હેડો.
કેટલા તો જ્યાં?
બાઈક લઈ લઉં?
નહીં લેવું, હેડો ને હેડતા. ઈ તો ક્ષેત્રમ કાલશો ઉરું તમે.
વાત સાચી પાછી હો ગમુજી.
લો ઉપાડ લો, હેડો. રોમસાઈ.
પેટમાં આજે પથરી દુખે.
સરપંચ.
હા, બોલો ભાઈ.
કિલા આપણી મોર જતા રે બેહીન.
તે નહીં આલો વાત કરે, 10 10 રૂપિયા.
10 રૂપિયા એક ગ્લાસ.
અને
ઓવે. ભાવ વધી ગયો હોનો તો.
ભયા.
અરે આમ ભૂખમાં આયા હોય ને એવી રીતે ઉભા બધા.
અરે રે ગમુજી.
હા.
ભાઈ ભૂખમાં તો કેવા ઊભા થઈ રહ્યા.
અને યાર તુજી.
હા, બોલો.
પેલા વાઘુજી ને.
બધા આઈ ગયા પણ હીરા જ
પેલા વડ્યા જો. વાત તો સાચી.
ઈરાજની આગળ.
આઈ જો આ, એક તો પીતો પીતો આવે હજુ તો.
લાગે.
અલ્યા હવે થોડુંક સાફ તો કરવું તું.
લે ઓલે ઊભા તો.
હવે રહેવા દો, બેઠા ને બેઠા આ ગાડી જોજો.
હા.
નહીં યાર, નહીં વળે.
વીરભાઈ, ખબર ભોંગમાં તમે મને આયરી છોડી દીધી.
ફોર્મ નહીં યાર, ભોંગ.
તમે શું અભડાય છે?
ફોર્મ બોલે.
તમે ભોંગ બોલે યાર.
અને
હળવા હાથે નેનો પાવમાં.
સડે તો ખરા, હમણાં જોજો ને.
તમે ભમાય ટાળો છોડો.
આ ઓઇલ શું ગોમ બહાર કાઢેલા હે?
યાર તુજી.
હા.
એવી બનાવી જો, હમણાં બધા ગોથા ખાયો.
ના યાર, એવું ના કરતા.
ક્યાંથી ગોતા ખાતા
એ સરપંચ, તમે પીવા આયા?
સરપંચ જોજો ને, કાઢી છે પાહી.
ક્યાં નહીં ખાઈ?
સરપંચ માણસ નહીં.
લે પણ એમ પીવાય?
હું મને
અલ્યા, આટલી બધી ના બનાવાય યાર.
લાવજો ઓય લાવજો.
બધા ફૂલ થઈ જાય હમણાં.
ગમુજી, પેલું ઉપર ઉપર ઉપર.
લા પેલા હું શંકર ભગવાનનું નામ લઈને પેક મારું. તમારે પીવું હોય તો પીજો, પણ એક ગ્લાસના 10 રૂપિયા.
ભગવાનનું નામ લઈને બોલો.
પૈસા જ નહીં.
તો રેવા દો તો ગમુજી ગમુજી ઉસકાવો તમે.
લાવજો એક પેક.
બધું ઢોળી નાખ્યું હમણાં.
ભરો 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 તમે તાર.
મેળો, હું તો શંકર ભગવાનનો પેલો ભૂવો નહીં એટલે ચાલે મારે. શંકર ભગવાન.
અમુક ગણપતિનું.
હાલો, આ કાળુજી આવી.
જાઓ સોના મોનો.
10 રૂપિયા લઈને આયા, 10 રૂપિયા લઈને.
ધોતિયાના ઠેકાણા એ ધોતિયું નીકળી ગયું.
પણ કદી પરસાદી પૈસા ના મગાય મૂર્ખા.
બેહો ખમા બેહો, ઊંધા ફરી બેહો યાર.
તમે બેસજો હાલ.
ના, હું બધાને
ઓ મંગઈ.
લો પીરસો.
હરખા હરખા બેહો.
સરપંચ બેહી જો યાર તમે.
બોલો શંકર ભગવાનની જય.
બોલો શંકર ભગવાનની.
જય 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 મહાકાલ. પીજો પીજો રમજે પીજો ભયા.
એટલે પેલા શું હે, ઘડી ખાઈ ધોતિયું હમું રહેતું નહીં એને.
મંગાઈ પીરો કી.
એ નકલી ધોતી છે.
ચોકન જઈ ગયા.
ઈ બાવા જેવો લાગે હોમ તો. રમતે ભરજો ભરજો.
રોલ્યા રોમ.
બોલ આખ યાર.
લાવ ભરો.
વારો હો લાવો. એ આમ કરીને આમ લોબુ ખેંચવાનું બરાબર.
યાર રતુજી, અમન તો હાલો.
હા હાલ હડો.
ડોલી છાતો હાલો.
લાવ બીજો પેક મારે.
ના ના, આખો દાડો તમારે ના પીવાય.
ગમુજી, તમે સ્વાગત આલી ને એટલે જ ખાલી મેં બે પીધી છે. નકે હું તો જય ભગવાન કરીને જવા દઉં.
એ પેલા ના લો, પેલા ના લો, બધે ના લો.
યાર, આટલી તો ના ચાલે યાર.
મારો.
ઓય.
કડક છે હો.
કશું થાય નહીં, આ તો ભગવાનની પ્રસાદી કહેવાય.
એ
તમે કોઈ બેહો.
રમસાઈ.
એ કપૂરજી, આ તમારે જેવું પાઘડું ચો લઈને આવ્યો?
નહીં વેચવી તમારે.
એ કાળુ બે.
એ રામસાઈ.
બેહો બેહો.
ના.
રામસાઈ.
હા.
હું આવું હો.
ઓછી પીજો પા.
પેલું સાઈડ જઈને આવું
ઉભા રહો ગમુજી, ઉભા રહો, ઉભા રહો.
લે, શાંતિ રાખી.
ઉભા રહો. એક પીતા જો, એક પીતા જો કે યાર.
એમાં નહીં.
તમાર મન રાખવું
એ રમશે રમશે પ્રસાદ કહેવાય માનો.
મન તો આ તમારે જે પાઘડી ચો લઈને આવ્યો?
એ હાથના ખાલો લે.
આડો પીજો ફટાફટ.
તમે ગમે એ ઓછું પીવો ને એમ નહીં યાર.
એ શાંતિ રાખો, ઉભા રહો, ઉભા રહો. મારી કસમ છે, તમારે એક પીવી પડશે.
પીજો એટલી હવે પાછો.
નહીં પીવી યાર.
તો આવું હું, તમે આવો.
આ વન બે હાથે વધે. તમે ઓછી પીધી.
આ પીજો, વધારે પીજો, બેહારો એટલે બેહારો.
એ પરસાદી ભોય પહેરી
એ શાંતિ રાખો હજુ કશું.
આટલે બેહો.
એ ભોય બે આઈને પીવાય. પેલા જેસનની જોડે લઈ લેજો પાલું.
પાલું લાવ કી. તને યાર બે તો નહીં આવતું યાર તું. હમો બે નહીં યાર.
આ ભાઈ, ભાઈ.
અલે તે તો મારે બધું બગડાયું. ડોશી મારશે હવે.
એ સડી લે.
મેટો જો કે મેટો.
આ મારું 500 પાટણ, હા.